સ્ટ્રેસનું સોલ્યુશન શું કરવું? કારણ કે એના માટે તો ભેગા થયા છીએ, રાઈટ? અને મેં કીધું એમ છે, આ સ્ટ્રેસ ખાલી ટેન્થ અને ટ્વેલ્થ પૂરતો લિમિટેડ નથી. આ સ્ટ્રેસ આજે બધા ફીલ કરી રહ્યા છે. એના રીઝન શું છે? સૌથી પહેલા તો એ સમજીએ કે શા માટે આપણને સ્ટ્રેસ થાય છે, વાય? તેના રીઝન જે છે, જલ્દી જલ્દી કહું તો, એક આપણી હાઈ એક્સપેક્ટેશન છે. સેકન્ડ જે છે એ અનરિયાલિસ્ટિક ગોલ. ગોલ જે છે એ એ લેવલનો હોવો જોઈએ, પણ અનરિયાલિસ્ટિક હશે તો નેચરલી સ્ટ્રેસ આવશે. અને થર્ડ જે છે એ પ્રેશર ઓફ પરફોર્મન્સ છે. આ ત્રણેયને આપણે અમુક એક્ઝામ્પલથી જોઈએ જલ્દી, જેથી ખ્યાલ આવે કે શા માટે સ્ટ્રેસ થાય છે. સ્ટ્રેસ થવાનું કારણ જે છે, ચાર્લી ચેપલિન, બેસ્ટ કોમેડિયન. મારો સવાલ આપ લોકોને એ છે કે ચાર્લી ચેપલિને એટલી બધી મૂવીઝ કરી, એટલા બધા શો કર્યા, શું દરેકે દરેક શોની અંદર એને સરખો રિસ્પોન્સ મળ્યો હશે? નહીં. યુવરાજ સિંહ ટી ટ્વેન્ટીની અંદર એક ઓવરમાં, એટલે કે છ બોલની અંદર છ સિક્સ મારી દીધી. હવે પછીની જે મેચ રમ્યો હશે યુવરાજ સિંહ, શું એણે એમ નક્કી કર્યું હશે કે હવે જે છે ને, જો અગર મેં એક બોલ એક ઓવરમાં છ સિક્સ મારી છે ને, તો હવે પછીની દરેકે દરેક મેચમાં એટલીસ્ટ હું એક ઓવરમાં એક સિક્સ તો મારીશ જ? નહીં. કેમ? આ અનરિયાલિસ્ટિક ગોલ છે. અગર જો આવું વિચારીને મેચ રમવા આવત તો શું થાત? પોસિબલ નથી, it's not possible. એટલે કે અનરિયાલિસ્ટિક ગોલ આવે ત્યારે ઇન્સાનને સ્ટ્રેસ આવે છે, રાઈટ? ડાન્સર, દરેક વખતે એને સરખી ક્લેપિંગ મળે છે? નહીં. અમારી જેવા Motivationalspeaker યા સનત સર જેવા, દરેક વખતે શું એનું એક લેવલનું પરફોર્મન્સ થઈ શકે? ના થઈ શકે. શું એક લેવલનો ઓડિયન્સનો રિસ્પોન્સ મળી શકે? ના મળી શકે. તો પછી શા માટે સ્ટ્રેસ લેવાનું છે? આપણે તો પહેલી વાર exam આપી રહ્યા છે. ઓર એક એક્ઝામ્પલ લઈએ, સચિન તેંડુલકર, ક્રિકેટનો ભગવાન. કેટલામી મેચ એને સેન્ચુરી મારી ખબર છે? અઠ્યોતેરમી મેચ, ત્યારે એની પહેલી સેન્ચુરી આવી. એ સચિન તેંડુલકર કે જેનો હમણાં આ વર્લ્ડ કપ સુધી વર્લ્ડ રેકોર્ડ હતો સૌથી વધારે સેન્ચુરીનો, એણે પોતાની પહેલી સેન્ચુરી સેવન્ટી એટ નંબરની મેચે મારી. એનો મતલબ એકથી સત્યોતેર મેચનું શું? એણે એમ કીધું હશે કે ના ના, હું તો ભાઈ સોળ વર્ષનો આવી ગયો છું, મારી તો જે છે ને બધી સેન્ચુરી થવી જ જોઈએ? નહીં. આપણી વધારે પડતી એક્સપેક્ટેશન અથવા તો અનરિયાલિસ્ટિક ગોલ અથવા તો પરફોર્મન્સનું પ્રેશર ઇન્સાનને સ્ટ્રેસમાં નાખે છે. ઓર આગળ વધીએ આપણે.
સિમ્ટમ્સ શું છે? અગર માણસ સ્ટ્રેસમાં આવે છે તો એના સિમ્ટમ્સ શું છે? એના સિમ્ટમ્સ એ છે કે સૌથી પહેલાં તો એની ભૂખ જે છે એ કાં તો ઓછી થઈ જાય છે કાં વધી જાય છે. ઊંઘ જે છે યા તો સાવ ઓછી થઈ જાય છે યા ખૂબ વધી જાય છે. અથવા તો સવારમાં જ્યારે એ ઉઠે છે ત્યારે ત્યારે એ પોતાની બોડીને જે છે ને એકદમ ટાયર્ડ ફીલ કરે છે, ફ્રેશ ફીલ નથી કરતો. That means કે એને સ્ટ્રેસ છે. એનોઇડ વિથ મોમ, ખાસ કરીને બચ્ચાઓ માટે બહુ થાય. સવાર સવારમાં મમ્મી ઉઠાડે, હા, ત્યારે મમ્મી ઉપર ગુસ્સો થઈ જાય. ઘરે આવે સ્કૂલથી, જમવાની વાત કરે, બીજી એક બે એડવાઇસ આપે એટલે તરત જ ગુસ્સે થઈ જાય. યાદ રાખજો દોસ્તો, આ સ્ટ્રેસની નિશાની છે. અને આપણા હાથ જે છે પસીનાવાળા થઈ જાય, રાઈટ? તો આ પણ સ્ટ્રેસની નિશાની છે. exam.